ગીરસોમનાથ જિલ્લાના તાલાલા પોલીસ સ્ટેશન ખાતે ઇન્ચાર્જ પીઆઈ એબી ગોહિલે શહેર વેપારી મંડળની બેઠક બોલાવી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના જાનમાલની સુરક્ષા સુનિશ્ચિત કરવાની હતી. પીઆઈ ગોહિલે જણાવ્યું હતું કે ગ્રાહકના સ્વાંગમાં આવી ગુના આચરતી ટોળકીઓને પકડવા તેમજ વેપારીઓના માલ અને રોકડની સલામતી માટે તેમજ કોઈપણ ગુનાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે સીસીટીવી કેમેરા અત્યંત ઉપયોગી હોય છે. ત્યારે સરકારી જાહેરનામા મુજબ જ્વેલર્સ, હોસ્પિટલ, આંગણિયા પેઢીઓ તેમજ મોલ, હોટલ અને ફૂડ ઝોન સહિત એકમો સીસીટીવી કેમેરા લગાવવા ફરજિયાત હોય છે. તેમણે રોડ સાઇડ ઉપર પણ સ્પષ્ટ અવરજવર દેખાય તે કેમેરા લગાવવા સૂચન આપ્યું હતું, જેથી શંકાસ્પદ વ્યક્તિઓથી વાહનોની વિગતો મેળવી શકાય. તો ટ્રાફિક નિયમમાં વેપારી આલમ તેમજ સહકાર આપે તે માટે પણ અપીલ કરવામાં આવી હતી. વેપારીઓએ પોતાના વાહનો ટ્રાફિકને અડચણ ન થાય તે રીતે પાર્ક કરવા અને ગ્રાહકોના વાહનો પણ વ્યવસ્થિત રીતે પાર્ક કરવા જણાવ્યું હતું, જેથી શહેરમાં ટ્રાફિક સમસ્યા નિવારી શકાય. પીઆઈ એબી ગોહિલે વેપારી આલમને પરોક્ષ રીતે આયોજનમાં સહભાગી બની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ સંગીન બનાવવા માટે સહકાર આપ્યા અપીલ કરી હતી. તો આ બેઠકમાં તાલાલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દીપકભાઈ માંડવિયા તેમજ વેપારી અગ્રણીઓ મુકેશભાઈ તન્ના, ભરતભાઈ મકવાણા અને માલદેવભાઈ સોલંકી સહિત આગેવાનોએ હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.